અમદાવાદના મણિનગરમાં આવેલા કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે ઉત્તરાયણની રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. અમદાવાદના મણિનગરમાં જૂની અદાવતમાં કેટલાક શખ્સોએ યુવકને સમાધાન માટે બોલાવી છરીના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ કાગડાપીઠ અને મણિનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જોકે આ સમગ્ર મામલે પોલીસે આરોપીને પકડવા કાર્યવાહી હાથ ધરી છે. શહેરના અમરાઈવાડી વિસ્તારમાં રહેતા ચિરાગ રાઠોડે તેના મિત્રની બહેનને બહેન બનાવી હતી. આ યુવતી તેની સાથે કામ કરતા મંથન ઉર્ફે ઋત્વિક પરમાર સાથે ફરતી હતી. આ અંગે ચિરાગને જાણ થતાં જ તેણે મંથનને બેથી ત્રણ વખત ટોક્યો હતો. આ મુદ્દે બંને વચ્ચે રકઝક પણ થઈ હતી. જોકે ગઈકાલ રાત્રે મંથને ચિરાગને સમાધાન કરવા માટે બોલાવ્યો હતો. ચિરાગ એકલો જ સમાધાન માટે કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે ગયો હતો, જ્યારે મંથન તેની સાથે જયદીપ શાહ, હર્ષિલ શાહ અને વિજય ઉર્ફે વીપી પરમારને લઈ ગયો હતો. ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે સમાધાન માટે ભેગા થયા ત્યારે ઉગ્ર બોલાચાલી થતાં મંથન અને તેની સાથે આવેલા ત્રણ શખ્સોએ ભેગા મળીને ચિરાગને માર માર્યો હતો, જે બાદ ચિરાગને ઉપરા છાપરી છરીના ઘા પણ ઝીક્યા હતા. ચિરાગને ગંભીર ઈજા થતાં સ્થળ ઉપર જ તેનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં જ ઝોન છ ડીસીપી સહિતનો પોલીસ કાફલો સ્થળ ઉપર પહોંચી ગયો હતો. પોલીસ દ્વારા ચિરાગના મૃતદેહને પીએમ માટે મોકલવામાં આવ્યો છે. હત્યા બાદ ફરાર થયેલા આરોપીની તપાસ માટે અલગ અલગ ટીમો રવાના કરાઈ હતી.